વલસાડના પરડીમાં ઈછો દેસાઈ આઈટીઆઈ ખાતે સ્કિલ કોમ્પિટિશન કમ એક્ઝિબિશનનું આયોજન સંસ્થાના તાલીમાર્થી દ્વારા રજૂ કરવામાં આવ્યું. નવીન ટેકનોલોજી, શોધ, પ્રગતિશીલ વિચારધારા બનાવતા બાણુંથી વધુ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા. સંસ્થાના આચાર્ય વી એ ટંડેલ તેમજ આચાર્ય ક્યુએસએન ટંડેલ દ્વારા પ્રોજેક્ટ ખુલ્લા મુકાયા. પારડી આજુબાજુની શાળા, મહાશાળા તેમજ આગેવાનો દ્વારા લાભ લેવામાં આવ્યો. આ એક્ઝિબિશન તારીખ આઠ ચાર બે હજાર પચીસ તેમજ નવ ચાર બે હજાર પચીસના રોજ ખુલ્લું રહેશે. ડાંગના અંતરિયાળ કામત ગામે પાણીની તંગીને લઈ જનતા ત્રસ્ત. કેન્દ્રીય મંત્રી ડાંગમાં આવીને પીવાનું પાણી તેમજ સિંચાઈના પાણીની સુવિધાઓ ડાંગની જનતાને મળી રહે એના માટે પ્રયત્ન ચાલુ છે એવું કહી ગયા, પરંતુ એનો પ્રભાવ ડાંગમાં દેખાઈ નથી રહ્યો. ડાંગના કામત ગામે પાણીની સુવિધાઓને લઈને લોકો સરકાર પાસે આશ લગાવીને બેઠા છે. પાણીનું મહત્વની કોઈ કિંમત લગાવી શકાય તેમ નથી અને એ પણ આદિવાસી વિસ્તારમાં, જે વિસ્તારમાં લોકો સીધી રીતે જળ, જંગલ, જમીન પર નિર્ભર હોય. પાણી એ જીવનનો આધાર છે.
દિનેશભાઈ જી, દિનેશભાઈ, શું કહેવા માંગો છો તમે આ વ્યવસ્થાને લઈને?
હમણાં અમને ઢોરા લઈને આવ્યા તો આમાં પાણી જ નહીં આવે. બોરથી તે બોરથી પાણી નીકળે, નીકળવાનું કમી નીકળે.
અચ્છા, કેટલા દિવસથી આ પરિસ્થિતિ છે?
આ તો આ તો બે બે આઠ પંદર દિવસ થયા.
બરાબર છે.
આ બો આથી આથી ઢોર ફરીને ઘરે જાય, ઘરે જાય ને ઘરે તો પાણી મળે નહીં.
ઘરે જાય. બરાબર છે. એટલે સર.
તાપી સોનગઢ તાલુકા ચચ્ચરબુંદા ગામમાં ઘરના અંદર લાગી આગ. ચચ્ચરબુંદા ગામના હુરજીભાઈ ફતિયાભાઈ ગામિત રાત્રે પોતાના ઘરમાં સૂતા હતા. તે સમયે રાત્રે દસ કલાકે ગેસનો બાટલો લીકેજ હોવાથી ધીરે ધીરે આગ લાગતા તેના કારણે ગેસનો બાટલો જોરમાં ફાટતા આખું ઘર આગની જ્વાળામાં ફેરવાયું. આજુબાજુના રહેવાસી અવાજ આવતા ઘટના સ્થળે ભેગા થઈ ગયા. ઉચ્છલ પોલીસે જાણ કરી તે સાથે સોનગઢ નગરપાલિકા ફાયર અને જેકે પેપર મિલ ફાયરને જાણ કરવામાં આવી હતી, પણ આગ એટલી વિકરાળ હતી, લાકડાનું કાચું ઘર સાથે દરેક સામાન બળીને ખાખ થયો.
ઊંઘી ગયેલો હું.
અચ્છા, કોઈને આમાં જાનહાની કંઈ એવું કંઈ થયેલું છે?
કંઈ નહીં.
કોઈને કંઈ વાગ્યું નથી?
હા હા.
તો તમારા ઘરનો બધો સામાન બળી ગયો?
હા.
કંઈ રહેલું છે એમાં? કંઈ કંઈ જ નથી?
નહીં. હમ.
શું ઘટના થઈ?
અહીંયા મારા બાજુમાં હુરજીભાઈ ફતિયાભાઈ ગામિતનું ઘર આવેલું છે અને ત્યાં આગ લાગી ગઈ અને બાટલો બાટલો ફાટ્યો અને ઘરનો આખી ઘરવખરી બળીને ખાખ થઈ ગયેલી છે.
કોઈને કઈ ઈજા થઈ?
કોઈને ઈજા તો નથી થઈ, પણ ઘરવખરી બધી બળીને ખાખ થઈ ગયેલી છે.
તાપી જિલ્લાનું વાલોડ તાલુકાનું એક નાનકડું ગામ ગોલણ. ગોલણના ઉર્વશીબેન પ્રાકૃતિક કૃષિથી પોતાની સાત વીઘા જમીનમાં જાત જાતના પાકો ઉગાવી પ્રયોગો કરે છે. રસખંત અને ઉત્સાહથી પ્રાકૃતિક ખેતી કરતા ઉર્વશીબેન આ ક્ષેત્રમાં મહિલા ઉદ્યોગ સાહસિક તરીકે ઉભરી આવે છે.
ઉર્વશીબેને આત્મા કચેરીમાંથી રૂપિયા સાઠ હજારની જીવામૃત વેચાણ સહાય મેળવી હતી. ઉર્વશીબેન જણાવે છે કે સરકાર તરફથી વિવિધ સહાય મળે છે એટલે વધારે ઉત્સાહ વધે છે. તેમના ખેતરમાં આંબા, લીંબુ, હળદર, જમરૂખ, શેરડી, ડાંગર, તુવેર, મગ, મગફળી, હળદર જેવા અનેક પાકો લીધા છે. ઉપરાંત આંતરપાક તરીકે શાકભાજી, ઇલાયચી, કેળા વગેરે પાક ઉગાડે છે. અત્યારે તેમણે સો આંબાના વૃક્ષ અને મધ્યપ્રદેશના રેડ ડાયમંડ જાતના જમરૂખ વાવેલા છે. તેઓ પ્રાકૃતિક કૃષિમાં પંચસ્તરીય બાગાયત મોડેલ ફાર્મની પદ્ધતિને અનુસરે છે.
હું બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતી કરું છું. તે પહેલાં અમે રાસાયણિક ખેતી કરતા હતા. કે પ્રાકૃતિક ખેતી એટલા માટે કે હું પહેલાં તો અમારું સાથે સારું એટલે પોતાના માટે પહેલાં તો પ્રાકૃતિક ખેતી કરીએ છીએ કે સારું ખાવાનું મળે. એનાથી શું થાય કે પોતાનું સ્વાસ્થ્ય તો સારું રહે, પણ માનવનું એ જમીનનું સ્વાસ્થ્ય પણ સારું રહે. જમીનનું સ્વાસ્થ્ય આપણું સુધરશે તો જ આપણું માનવનું સ્વાસ્થ્ય સારું રહેશે. કે આજે આપણે જોઈએ તો કેટલા બધા રોગો આવી રહ્યા છે, તો એ તરફ આપણે પ્રકૃતિ તરફ વળવું જ જોઈએ. એટલે અમે નક્કી કર્યું કે સારું સ્વાસ્થ્ય માટે આપણે પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ. અને એના માટે અમે અમને ટ્રેનિંગ અમે હું સખી અમારું ઓમ સખી મંડળ પણ છે, તો અમને જીએલપીસી દ્વારા પણ પ્રાકૃતિક ખેતીની ટ્રેનિંગ આપેલી. અને પછી નક્કી કર્યું, પહેલાં અમે ગોબર અને ગૌમૂત્ર વેચાતું લાવતા હતા. પછી નક્કી કર્યું કે હવે પ્રાકૃતિક ખેતી કરવી જ છે, તો પછી અમે પ્રાકૃતિક ખેતી માટે દેશી ગાય લાવ્યા. દેશી ગાય આધારિત અમે ખેતી કરીએ છીએ અને એના ઇનપુટ્સ અમે જાતે જ બનાવીએ છીએ, એટલે અમને એ ખર્ચો લાગતો નથી એમ. અને જ્યારે
તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના જૂના બેઝ ગામના વિકાસ કામો માટે મોકલેલી દરખાસ્તને તાત્કાલિક મંજૂરી આપવા બદલ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કરતા મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ. રૂપિયા સાતસો ઓગણસાઠ લાખના હાઈ લેવલ બ્રિજ અને રોડના કામોનું ખાતમુહૂર્ત કરતા વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ હસ્તક થયું. મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે કહ્યું કે તાપી જિલ્લા વહીવટીતંત્રએ પણ પ્રજા સુખાકારી માટે સરાહનીય કામગીરી કરી છે. જિલ્લાના તમામ ગામડાઓની સાથે છેવાડાના અને વર્ષોથી વિકાસથી વંચિત જૂના બેઝ ગામને પણ પ્રાથમિક અને માળખાકીય સુવિધાઓ હેઠળ આવરી લેવા માટે તંત્રના અધિકારીઓ સાથે બેઠકો યોજીને ચર્ચા વિચારણા કરી હતી. જૂના બેઝ ગામના અઠ્ઠાવન કુટુંબોને વીજળી, રસ્તા સહિતની સુવિધાઓ સરકારની આયુષ્માન યોજના, ઉજ્જવલા યોજના, આધાર કાર્ડ સહિતના પુરાવા માટેના કેમ્પો રાખીને ગામના તમામ કુટુંબોને સુવિધાઓ યોજના હેઠળ આવરી લેવાની કામગીરી કરાઈ છે.
સરકારી તરફથી અલગ ગામ વિકસાવવા માટે જમીન પણ આપી, અમને ખેડવા માટે પણ જમીન આપી હતી. પરંતુ જે તે સમયે ગામના લોકોએ અહીંયાથી જવાનો ઇનકાર કર્યો હતો અને આજે લગભગ પંચાવન સાઠ વર્ષ થયા, આ જ જગ્યાએ ગામ લોકો અહીંયા રહે છે.
ત્યારે આ ગામની અંદર હું પ્રભારી બન્યા પછી આ ગામની અંદર આવવાનું થયું અને ત્યારબાદ આ ગામની અંદર જોયું તો કોઈ અઠ્ઠાવન જેટલા પરિવારો રહે છે, કોઈની પાસે કોઈ સરકારની કોઈ સુવિધા ન મળતી. તો એમને જિલ્લા કલેક્ટર, જિલ્લા તાલુ જિલ્લા પંચાયત દ્વારા એ લોકોના આધાર કાર્ડ, રેશનિંગ કાર્ડ, ગેસની બોટલ, આ તમામ પ્રકારની સુવિધાઓ એમને અહીંયા આપવાનું શરૂ કર્યું હતું. પરંતુ આ જે ગામની અંદર જોઈએ છે કે નદીની પાર ગામ આવેલું છે, કોઈ છોકરા ભણવા જતું હોય તો નાવડીમાં બેસીને ભણવા જવું પડે. ત્યારે આ રજૂઆત મેં અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કહ્યું અને એમણે આરએનબી ડિપાર્ટમેન્ટમાંથી લગભગ સાત કરોડ જેટલા બ્રિજ અને રોડના કામ મંજૂર કરી આપ્યા. લાઇટ ના હતી ગામની અંદર તો લાઇટના પોલ પણ મંજૂર કર્યા અને બે મહિનાની અંદર લાઇટ પણ ચાલુ થઈ જશે. આ બ્રિજનું આજે ખાતમુહૂર્ત થયું છે, એ પણ લગભગ બાર માસની અંદર આ બ્રિજ પણ નિર્માણ થઈને આ લોકોના લોકાર્પણ થઈ જશે. તેમાં.
વલસાડની વાપી મહાનગરપાલિકા ખાતે વાપી બજારમાં આવેલ શાકભાજી માર્કેટના લારી પાથરણાવાળા મચ્છી માર્કેટ સાથે મુખ્ય મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં ડેપ્યુટી કમિશનર આસ્થા મેડમે જણાવ્યું કે લારી પાથરણાવાળા અને જે પણ લોકો રસ્તા પર દુકાન લગાવશે તેમને હટાવી દેવામાં આવશે. રજૂઆત કરવા ગયેલા તમામ શાકભાજી અને લારીના વેપારીઓની કોઈ પણ રજૂઆતને સાંભળવામાં ન આવી અને જેથી તમામ નારાજ શાકભાજી વ્યાપારી લારી પાથરણાવાળા સાથે મળીને આવનારા દિવસોમાં મહાનગરપાલિકાનો ઘેરાવ કરીશું અને ધરણા પ્રદર્શન કરશું એવું નક્કી કર્યું છે.